હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ અલગ રીત સાથે ફરાળી સાબુદાણા ખીચડીની રેસીપી. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો આજની એકદમ અલગ રીત સાથે ફરાળી સાબુદાણાની ખીચડી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે સાબુદાણાને અડધા કલાક માટે પલાળી રાખવાના છે, જે મેં પહેલેથી જ પલાળી રાખ્યા હતા. તો બે વાડકી જેટલા સાબુદાણાને આપણે એકદમ સરસ રીતે ધોઈ અને ફક્ત સાબુદાણા ડૂબે તેટલું જ પાણી ઉમેરી અને અડધા કલાક માટે રહેવા દેવાના છે. અડધા કલાક બાદ તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ સરસ એવા પલળી ગયા છે અને ફૂલી પણ ગયા છે. હવે વધારાનું પાણી એમાંથી આપણે કાઢી લેવાનું છે. તો એક કાણાવાળા વાસણમાં આપણે બધા જ સાબુદાણા ઉમેરી દઈશું, જેથી વધારાનું બધું જ પાણી નીકળી જશે. સાબુદાણામાંથી બધું જ પાણી નિતારી લીધા બાદ આપણે સાબુદાણાને આ રીતે ફેલાવી અને થોડા કોરા કરી લઈશું. આ સિવાય તમે સાબુદાણામાંથી પાણી નિતાર્યા બાદ એક કોરા કપડામાં પણ તમે સાબુદાણા કોરા કરી શકો છો. તો તમે જોઈ શકો છો બધું જ પાણી નીતરાઈ ગયું છે. હવે આપણી સાબુદાણાની ખીચડી એકદમ છૂટી બહાર જેવી બને તેના માટે આપણે શિંગદાણાને શેકી લેવાના છે. ત્યારબાદ તેના ફોતરા કાઢી અને મિક્સર જારમાં ઉમેરી અને મિક્સરને બંધ ચાલુ કરી અને તેનો પાવડર બનાવી લેવાનો છે. મિક્સરને ચાલુ બંધ કરી અને તેનો પાવડર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે બસ આ જ રીતનો આપણે એક દરદરો પાવડર બનાવી લેવાનો છે. ત્યારબાદ એક નંગ જેટલા બટાકાને આપણે છોલી અને આ રીતે સમારી લઈશું. આ સિવાય તમારે ખીચડીમાં બાફેલા બટાકાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે આ સમારેલા બટાકાને આપણે સાઈડ પર રાખીશું, તેનો ઉપયોગ આપણે પછી કરવાનો છે. હવે જે સાબુદાણા આપણે કોરા કરવા મૂક્યા હતા તે એકદમ પરફેક્ટ કોરા થઈ ગયા છે, તો તેને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. હવે સાબુદાણાની ખીચડી આપણી બહાર જેવી એકદમ છૂટી થાય તેના માટે સાબુદાણામાં પહેલાં આપણે આ રીતે જે સિંગદાણાનો ભૂકો કર્યો હતો તે એડ કરી દઈશું. તો બેથી ત્રણ ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો એડ કરવાનો છે. સિંગદાણાનો ભૂકો એડ કર્યા બાદ આપણે સાબુદાણાને આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતની પ્રોસેસ કરવાથી આપણી સાબુદાણાની ખીચડી એકદમ બહાર જેવી છૂટી જ બનીને તૈયાર થશે. સાબુદાણા પલાળતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે સાબુદાણા ડૂબે તેટલું જ પાણી આપણે એડ કરવાનું છે. હવે બાકી રહી ગયેલો સિંગદાણાનો ભૂકો આપણે બધો જ ઉમેરી દઈશું અને તેને પણ સાબુદાણા સાથે મિક્સ કરી લઈશું. આવું કરવાથી સાબુદાણાનો ભૂકો બધા જ સાબુદાણા સાથે કોટ થઈ જશે અને સાબુદાણા ચોંટવાને બદલે એકદમ સરસ એવા છૂટા જ રહેશે.
તો આ પ્રોસેસ કરીને તમે સાબુદાણાની ખીચડી બનાવશો તો સાબુદાણાની ખીચડી એકદમ છૂટી છૂટી બનીને જ તૈયાર થશે. હવે તેને સાઈડ પર રાખીશું. હવે સાબુદાણાની ખીચડી બનાવવાનું શરૂ કરીએ. તો ખીચડી બનાવવા માટે આપણે એક કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ એકદમ સરસ એવું ગરમ થઈ જાય એટલે તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. જીરું એકદમ સરસ ફૂટી જાય ત્યારબાદ તેમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો સાતથી આઠ નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. ત્યારબાદ તેમાં જે બટાકા સમારીને રાખ્યા હતા તે એડ કરીશું. આ સિવાય તમે બાફેલા બટાકાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ જ્યારે પણ તમારે ટિફિનમાં આ ખીચડી લઈ જવી હોય તો વધારે ટાઈમ આ ખીચડી સારી રહે તેના માટે આપણે આ રીતે કાચા બટાકાને જ આપણે પહેલાં ફ્રાય કરી અને પછી જ ખીચડી બનાવીશું તો તમારી ખીચડી લાંબા સમય સુધી એકદમ ફ્રેશ રહેશે. હવે તેમાં એક ચમચી જેટલું ફરાળી મીઠું એડ કરીશું. બાફેલા બટાકા એડ કરવાથી ખીચડી આપણી વધારે ટાઈમ સારી નથી રહેતી અને અમુક ટાઈમ પછી તે બગડી પણ જાય છે. તેથી તમારે જ્યારે પણ ટિફિન બોક્સમાં આ રીતે સાબુદાણાની ખીચડી લઈ જવી હોય કે વધારે ટાઈમ રાખવી હોય તો આ ખીચડીને આપણે આ રીતે જ બટાકા કાચા યુઝ કરી અને પછી જ ખીચડી બનાવીશું. મીઠું એડ કર્યા બાદ બટાકાને આપણે ઢાંકીને થોડો ટાઈમ માટે થવા દઈશું તો બટાકા આપણા એકદમ સરસ ચડી જશે. તો હવે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો બટાકા આપણા એકદમ સરસ એવા ચડી ગયા છે. જો બટાકા કાચા લાગે તો તેને ફરીથી ઢાંકી અને એકથી બે સેકન્ડ માટે થવા દઈશું તો બટાકા આપણા એકદમ સરસ એવા બફાઈ જશે. અત્યારે બટાકા એકદમ સરસ એવા બફાઈ ગયા છે. ત્યારબાદ તેમાં લીલા મરચાં એડ કરવાના છે. તો લીલા મરચાં આપણે એકદમ ઝીણા સમારીને જ ઉમેરીશું. તમારે જેટલી સ્પાઇસી ખીચડી બનાવવી હોય તે પ્રમાણે તમે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો. લીલા મરચાં ઉમેર્યા બાદ તેમાં આપણે એકથી બે ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તલ ઉમેરવાથી ખીચડીનો ટેસ્ટ એકદમ સરસ એવો ક્રન્ચી આવે છે. મરચાં અને તલ એકદમ સરસ એવા તેલમાં શેકાઈ જાય ત્યારબાદ જે આપણે સાબુદાણાને કોટિંગ કરીને રાખ્યું હતું તે બધા જ સાબુદાણા આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. સાબુદાણા ઉમેર્યા બાદ એક ચમચી જેટલા મરી પાવડર એડ કરીશું. હવે આ બધી જ સામગ્રીને આપણે એકદમ સરસ એવી મિક્સ કરી લઈશું. તમારી સાબુદાણાની ખીચડી એકદમ સારી છૂટી નથી બનતી અને લચકા જેવી બને છે તો આ રીતે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમારી ખીચડી એકદમ સરસ છૂટી બહાર જેવી જ બનીને તૈયાર થશે. ત્યારબાદ તેમાં શેકેલા સિંગદાણા એડ કરીશું.
સાબુદાણાની ખીચડી સ્પાઇસીની સાથે સાથે થોડી ખટમીઠી હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તેના માટે એકથી બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. અત્યારે મેં બેથી ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી છે. તમે જો ઓછી ખાંડ ઉમેરવા માગતા હોય તો એક ચમચી ઉમેરવી અને મીઠું ઓછું લાગે તો ફરીથી તમારે સિંધવ મીઠું ઉમેરી દેવાનું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. જો તમારે ન ઉમેરવું હોય તો સ્કીપ કરી લેવાનું. હવે ફરીથી આપણે ખીચડીને મિક્સ કરી લઈશું. હવે ખીચડીને આપણે એકદમ સરસ એવી મિક્સ કર્યા બાદ લાસ્ટમાં તેમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લીંબુનો રસ ઉમેરી શકો છો. લીંબુનો રસ ઉમેર્યા બાદ ફરીથી આપણે ખીચડીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ અલગ રીત સાથે ફરાળી સાબુદાણાની ખીચડી. તો તમે જોઈ શકો છો કે સાબુદાણા આપણા એકદમ સરસ એવા છૂટા છૂટા જ રહ્યા છે. આ ખીચડી બનાવીને તમે દહીં સાથે ખાઈ શકો છો, જેનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. હવે ખીચડીને આપણે લાસ્ટમાં લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. તો છે ને એકદમ છૂટી એવી સાબુદાણાની ખીચડી ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે આ ગરમા ગરમ સાબુદાણાની ખીચડીને આપણે સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.